Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ગ્રીન ગુજરાત અંતર્ગત ગાંધીનગરને હરીયાળુ બનાવવાના પ્રયાસ સાથે વૃક્ષારોપણ કાર્યક્રમ કરાયો. એક પેડ માં કે નામ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. એક લાખ વૃક્ષો ગાંધીનગરમાં લાવવાના અભિયાન ખાતે ગયા વર્ષે એકવીસ હજાર લગાવ્યા હતા અને ચાલુ વર્ષ દરમિયાન એકવીસ હજાર વૃક્ષો gandhinagar મિલિટરી સ્ટેશન ખાતે વાવવામાં આવ્યા છે. જેમાં માનનીય હસમુખ પટેલ, ગુજરાત રાજ્ય G P S C chairman, retired I P S, green ambassador Jitubhai, Gandhinagar military સ્ટેશનના બ્રિગેડિયર, અન્ય કમાન્ડો, એનસીસીના વિદ્યાર્થી સાથે ગ્રીન કમાન્ડો ઋષિવન દેરોલ, મેનેજર અને સ્ટાફ, ચકલી બચાવો અભિયાનના ગાંધીનગરના કમિટી સભ્યો, નેચરલ પાર્ક સ્ટાફ, જીતુભાઈના મિત્ર ગુરપ્રીતસિંહ, એમના મિત્રો સાથે સૌ મહાનુભાવો હાજર રહી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે જીતુભાઈ દ્વારા ગ્રીન ગ્લોબલ બ્રિગેડના પાંચ શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. મહેશ પ્રજાપતિ, સિદ્ધપુર.